ભારત માતા કી એક ભાઈ ઓફિસે ફોન કર્યો એની પત્નીને કે સાંભળો છો આ કે સાંભળું છું બોલો કે એક કામ કરો તમે બપોરે બે વાગે એરપોર્ટ જજો હું ત્રણ વાગે ઘરે આવીશ તમે ત્રણ વાગે એરપોર્ટથી ઘરે પહોંચી જશો એટલે હું આવી જઈશ અને બે વાગે મમ્મી ઉતરે છે એરપોર્ટ એની બાર વાગ્યાની ફ્લાઇટ છે એટલે તમે મમ્મીને લઈ આવજો મમ્મીને લઈ આવવાનું કીધું અને બેને જે શરૂ કર્યું મમ્મીને ભાન હોવી જોવે આ કીચ મીચની દસ દિવસનું વેકેશન છે તો છોકરાઓ સાથે રહેવું કે મમ્મીની સાથે રહેવાનું મમ્મી જે ફ્લાઇટ ના ત્યાં ન બેઠા હોય તો મહેરબાની કરીને ના પાડી ગયો મમ્મીને ભાન હોવી જોવે જેટલી ઉંમર થતી જાય એમ બુદ્ધિ બગડતી જાય પણ કે સાંભળતો સાંભળવું નથી મેરબાની કરીને કહું છું અત્યારે છોકરાઓ સાથે રહેવાનું હોય કે મમ્મીની પિંજણમાં પડવાનું હોય અને તમને ખબર છે ખાલી બે રૂમ છે એકમાં છોકરા એકમાં આપણે મમ્મીને શું રસોડામાં પણ સાંભળતો કરી સાંભળવું નથી મહેરબાની પણ કે તારા મમ્મી ઓ આવે છે એટલે તમારા આવે મોમ ને અમારા આવે મોમ એમ બે હરખ્યું રાખો તો હું બાબુજી નું સમજાતા નથી સમજાતા આ શોખું કહું તમને જો રામદેવજી મહારાજ છે બહુ માનું છું મારા બહુ સ્નેહી છે હમણાં મોવા બાપુની કથામાં આવ્યા માં ત્યારે અમે ગુરુકુળમાં ઘણું બેઠા ભાઈ પણ એ પોતે હોય ને એ પોતા માટે કાંઈ ન કરી શકે એ જગત હાટું જ કરતા હોય મને ભાઈ કીધું ને મને કે યોગાથી બધું સારું થઈ જાય મેં કીધું હા મને કે તો રામજી મહારાજની આંખ કેમ એક બરોબર નથી ખુલતી લે એને કઈ ક્યાં ખોલ્યું એ જો ને ભાઈ હા અમુક નો પોતા માટે નો થાય જો ને પછી અમે રામદેવજી મહારાજને દાંત કાઢતા કાઢતા કીધું કીર્તિભાઈ મેં કીધું બાબા તમે એમ કહો છો કરો રોગ ભાગ કરો યોગ ભાગે રોગ

કલસારમાં સારી હોસ્પિટલ ને બધું ઘણું લોકશાળા હાલે છે ત્યાં હું ભીણ્યો છું બે એક વર્ષ મને ખબર જ હોય પણ મૂળ તો એ ને એ મૂળ મારે કહેવું છે એ કે ફેવિકોલથી આખી દુનિયા સોટે કોઈ દી એનું એનું ઢાંકણું ખોલ્યું સોટ્યું કોઈ દી એમ પોતાને અસર ન થાય હા હજી કોઈ આવ્યું નથી અહીંયા ધ્યાન રાખવાની અહીંયા તો અમે તમે સોયા કરો ના ના તમે જોયા ન્યા જોઈ લો ઘડી બે સાહેબ અમને આનંદ એ વાતનો છે કે અમારી દરેક અદા તમને ગમે છે એમાં સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર ભારતના જે આપણો જે આ વચ્ચેનો જે ભાગ છે ને ગુજરાત અને મહારાષ્ટ્ર એ બહુ દિયાળુ છે જો આપણને રૂપે મળ્યા અને ગુણે મળ્યા જો વડીલો પહેલાં ભણતા પૂછ્યો પહેલાં ટકાવારીનું નહોતું કેટલા તમારા છોકરાને કેટલા ટકા આવ્યા એમ કોઈ ન પૂછતું તમારા છોકરાને ગુણ કેટલા મળ્યા ગુણ ટકાવારી હવે આવી હવે ટકે સીડ્યા એટલે એ કઈ ગુણ વગેરે એકલા ટકા લઈ આવે ને મોટાથી કોકના ટકા કરે પણ આપણે આપણે જે ભણ્યા છે એ આપણે ત્રીસ ગુણ થી વધારે હરેશભાઈ ગુણ આવતા નહોતા દાદા પછી પાંચ ગુણ આપણા શિક્ષક આપણા ગુરુ આપતા કૃપા ગુણ અને જેને કૃપા ગુણ મળી જાય ને એ જ આવી પ્રગતિ કરી શકે સાહેબ આ તો કૃપાની વાતો છે તેરી કૃપા બી ના એક બી અનુ લેતે તે હે શ્વાસ તેરી દયા છે તનુ તનુ એ કૃપાની વાત છે એટલે આપણે બે આપણે વચ્ચેના બે આપણા રાજ્યો છે ને એને કૃપાનું ગુણ બે મળ્યા તમે જુઓ એનો દાખલો દો ગુજરાતી સાહેબ સમજા હે કે તો વાંધો નહીં અને સાહેબે મારી સ્કૂલની દીકરીઓનું સન્માન કર્યું હતું સાહેબ વડોદરા જીતુભાઈ વાઘાણીએ જેવાલા સમૂહ લગ્ન કર્યા અને ત્યારે કીર્તિભાઈના અવાજમાં જે લાડલી ગીત એ લાડલી ગીતમાં જે અભિનય કર્યો એ મારી સ્કૂલની દીકરીઓને આપણા હાથે એનું સન્માન થયું સાહેબ એટલે એ પણ મારા ગૌરવની વાત છે એટલે છેલ્લી વાત કહી અને મારે સાહેબ અહીંયા ઉપસ્થિત હોય પણ વાત એ કરું છું કે આપણને ગુણ અને રૂપ બે મળ્યું જો રૂપ રૂપ વેચવાનું ભગવાન ચાલુ કર્યું ને એટલે કાશ્મીર થી ચાલુ કર્યું કાશ્મીરના માણસો રૂપાળા બહુ ભલે નાય પણ આ રૂપ રૂપ બહુ દક્ષિણમાં પહોંચ ગયા ગોપાલ બાપુ ના ગામ બાજુ અયો રામા સ્વામી રૂપ ખાલી પશુ દક્ષિણ તમે સાંભળી લો ભગવાન ની નજીક બહુ સાહેબ ગામડું હોય કે મોટું સિટી હોય એ સવારમાં પૂજાપાઠ કર્યા વગેરે દક્ષિણનો માણસ તમને જોવા ન મળે અને ત્યાંનું સ્પષ્ટ સંસ્કૃત એની ધાર્મિકતા એના મંદિરો જુઓ સાહેબ ઓળઘોળ થઈ જવાનું મન થાય એટલે એ લોકોએ ભગવાનને ફરિયાદ કરે કે અયો રામા સ્વામી અમને તુમારા ભજન કહ્યા તો અમને અમારો કોઈ કલર દીયા ભગવાન કે સાંભળી જાવ તમને બુદ્ધિ દેવાનું શરૂ કરીશ તો તમારથી વધારે વધારે આઈએસ ઓફિસર હોય ને સાહેબ તો દક્ષિણમાં છે બુદ્ધિ દેવાનું ન્યાલી ચાલુ કર્યું એ દેતા દેતા પંજાબ પહોંચ્યા

वहां एक जगह थी जमीन का झगड़ा था मुस्लिम लोग ये कह रहे थे कि हमारी जगह है हमारी, हमको यहाँ मस्जिद बनाना है यार अंग्रेज होता है अपना देश में हिंदू लोग ने विरोध किया कि नहीं ये जगह हमारी है हम मंदिर बनाएंगे। ये पूरा मामला कोर्ट में तय हुआ जज निर्णय नहीं ले रहे थे अंग्रेज जज था हिंदू भाइयों को बोला एक काम कीजिए मैं उसमें निर्णय नहीं ले सकता आपको जिसके ऊपर ट्रस्ट हो जिसके ऊपर भरोसा हो उसका नाम दीजिए उस उसका निर्णय आप फाइनल कीजिए तो हिंदू भाइयों ने कहा कि सामने मस्जिद है न हाँ वहाँ का मौलाना बहुत बुढ़ा है उसके ऊपर हमको भरोसा है वो कहेगा हम स्वीकार लेंगे तो मुस्लिम भाइयों ने कहा और कहा कि तो, तो सही है तो अपने पक्ष में ही बोलेंगे कोर्ट में हाजिर हुआ जज ने पूछा बोलिए मौलाना साहब ये जगह किसकी है मालिक जज साहब हम तो 200 साल से पहले आए थे ये तो हिंदू भाइयों की है हम नहीं ले सकते ये हिंदू की है साहब अंग्रेज जज ने तब बोला था कि आज मुसलमान हार गया इस्लाम जीत गया मुसलमान हार गया और इस्लाम जीत गया મારો કહેવાનો સુર આ દેશ સત્યનો દેશ છે અને આવા સાચા નિર્ણય જેણે આપ્યા ને એને જુગો જુગ સાહિત્યકારો સ્વીકારતા રહેશે ભલા માણાક આવા સાચું બોલનારા નામે માણસો છીએ હે મોદી સાહેબના કોઈ વખાણ કરવાની જરૂર નથી સાહેબ મને એ તો જવાબ આપો તમે કે એટલા વર્ષો પછી આવું બોલનાર વ્યક્તિને આવું સાતી કાઢીને હાલનારો વડો પ્રધાન ક્યાં મળ્યો છો આમ આ આમ કોઈ રોડું નથી લગાડતો સાહેબ કરી દેખાડવાની વાત તમારી છે બોલના મના કામ કરના ચાહીએ આડો હાલે એને વળગે જોગણી પણ મેં કીધું ને કેસો સૌરાષ્ટ્ર મહારાષ્ટ્ર ને સાહેબ સંબંધ એવો છે તમારા શિવાજી જન્મે અહીંયા અને હાલડાની દોરી ઠેઠ સૌરાષ્ટ્ર પહોંચે અને મારો રાષ્ટ્રીય જાહેર મેઘાણી ત્યાં બેઠો બેઠો એનું પારણું જુલાવે સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર નો બન્યો અને પૃથ્વીના ગોળા ઉપર રાષ્ટ્ર બે જ છે સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર બાકીના રાજ્યો ને દેશ છે સાહેબ રાષ્ટ્ર તો આ છે સાહેબ અને બે માલી એવા જન્મ છે સુરવીરો બે માલી એવા અને પડખે જે રાજસ્થાનનો જે આપણે હુંફ મળી રાજસ્થાન એવા વીર પુરુષો આપ્યા ધરતી જોરારી જોરારી ધરતી વીરારી વીરારી ધરતી પીરારી પીરારી અને મહારાજો પ્રતાપ ત્યાંથી મળ્યો શિવાજી અહીંથી મળ્યા અને કહેવા ગયો સૌરાષ્ટ્રમાં અમીરજી ગોહિલથી લઈ અને સરદાર વલ્લભભાઈ પટેલને મહાત્મા ગાંધી જેવા مردને એમ કહેવાય કે એ ધરતી આપ્યા છે સાહેબ હ ગુજરાત ગુજરાત છે સાહેબ હ અને સાહેબ ગુજરાતી કરે ને એવું તો કોઈ ન કરે બોલું બધે ગુજરાતી ગુજરાતમાં જન્મો છું યાર એટલે એકચ્યુઅલી એ તો મારા માટે સ્વર્ગ જ છે ને યાર હા મારા મને મને જમરાજા મારી મારીને એમ કે તારે ક્યાં જવું તું એમ જ કહું ગુજરાત જવું છે ગુજરાત જવું પછી એમ પૂછે ગુજરાતમાં તને ગળા હું છે ગુજરાત જાઉં એટલે મહારાષ્ટ્રવાળા અમને બહુ સ્વીકારે છે એટલે અમને બે દેશ રાજ્યમાં મજા અને ગુજરાતી ગમે ત્યાં જાય કેળો કરે હા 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 દિલ્હી ઉધી પગ્યા આપણે ગુજરાતમાં ચાઈનાના વડાપ્રધાન નો આવ્યા ગુજરાત આવ્યું છે ને ચાઈનાના વડાપ્રધાન તે ગામડામાં વાતો થતી હતી અમારા ગામડાને બુઢે લોક બેઠે બેઠે વાત કરી રહ્યા છે કે ચાઈના કે વડાપ્રધાન આ એથી તો એક બાપા બોલ્યા ઓરિજિનલ કબ આ તા એક બાપા કે ઓરિજિનલ તો મોદી હે સબ ડુપ્લિકેટ હે અરે બેનો ભાઈ भारत माता की भारत माता की धन्यवाद बहनों भाई हम जब महाराष्ट्र की सिटी मत बजाना भैया सिटी बजाना अपना संस्कार नहीं है भैया बहनों भाइय जब मैं गुजरात का सीएम था तब अमेरिका ने मुझे वीजा नहीं दिया बेनो भाइयों आपको ऐसा लगेगा नरेंद्र भाई आपको अमेरिका ने क्यों नहीं आने दिया बेनो भाइयों भारत की ताकत देखिए अमेरिका को मेरे नाम से डर है बेनो भाई मेरा नाम नरेंद्र है बेनो भाइयों बरसों पहले एक नरेंद्र अमेरिका गए थे पूरे विश्व को भगवा बनाकर चले आए थे स्वामी विवेकानंद नाम था बेनो भाई उसका तब से वो डर रहा है भारत में से कोई नरेंद्र नहीं आना चाहिए अमेरिका गया बहनों भाइयों तो मैंने गजब सा लगा व्हाइट हाउस में ब्लैक आदमी रहता था बहनों भाई और अमेरिका से आकर मुझे किसी ने पूछा तब तो ओ बा मात है वहां बहनों भाइयों मुझे पत्रकारों ने पूछा कि नरेंद्र भाई अमेरिका और भारत में फर्क क्या है तो मैंने पूरा बात बताई घी में और केरोसिन में जितना डिफरेंस होता है इतना डिफ्रेशन होता है बहनो भाई इतना डिफरेंस है बहनो भाइयों वहां ओबा माँ है यहाँ अम्बा माँ है बहनों भाइयों भारत में अम्बा माँ है बहनों भाई